ચાલુ રાખજે ને કાંતિભાઈ.
હેલો,
હવે કાંતિભાઈ ને આપું, કાંતિભાઈ ને વાત કરું.
એ સોમનાથભાઈ.
જય સોમનાથ, બોલો બોલો.
એ બસ, હા, ભાઈને મેં કીધું પેટ મોટું છે ને, તો મેં કીધું સાહેબને કે તો તમારે નંબર આપ્યા દવા માટે ને.
હમ હમ
આપડે તો બહુ ફેર પડી ગયો.
તારા એડ્રેસ મંગાવી લે ને કે મારા એડ્રેસ નાખી દે.
હમ.
હા, બહુ જબરો ફેર પડી ગયો આપડે એક મહિનામાં.
બરોબર, કેટલા આમ કેટલું ઘટ્યું કઈ?
મારે તો વજન 5 ઉપર ઘટી ગયો.
5 કિલો ઉપર?
હા, અને પેટ તો હા વહી જ ગયું, નોર્મલ છે.
એક જ મહિનામાં?
હા, એ બી એક જ વાર પીતો હું તો.
હા, એક ટાઈમ પીવો કે બે ટાઈમ પીવો?
હું તો એક જ ટાઈમ પીતો રાત્રે.
બરોબર બરોબર. અને
તો મેં જમવાનું વહેલું કરી નાખ્યું હતું. તમે કીધું હતું ને કે 6 વાગ્યા પેલા જમી લેવાનું.
હા હા હા.
એટલે એ સાંજે હું વહેલું જમી લેતો, ક્યારેક પછી મોડું થઈ જાય તો જમતો જ નહીં.
બરોબર. અને
ફ્રૂટ ખાઈ લેતો એમ. કેણો છે ને પોપૈયો એવું બધું ખાઈ લેવું.
બરોબર, શું? બરોબર બરોબર. શું નામ છે તમારું?
એટલે મારું નામ કાંતિભાઈ ઉકા ચુડાસમા.
કાંતિભાઈ ચુડાસમા એમ ને?
હા.
અને કયું ગામ?
વેરાવળ, વેરાવળ ભીડિયા.
વેરાવળ, વેરાવળ એમ ને?
હમ.
તો વાંધો નહીં, ભાઈ હાટું મોકલી દઉં, બરોબર? તો તમારે સારો ફેર પડી ગયો કા, 5 કિલો એટલે બહુ.
હા, એ ભાઈને હું સમજાવી દઈશ.
તારા એડ્રેસ મંગાવી લે.
બહુ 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 જબરો ફેર પડી ગયો.
હવે તમે કાયમિક માટે હે ને રાત્રે ઓછું જ જમવાનું ને કા વહેલું જમવાનું કરી નાખજો.
હા, ના, હમણાં તો મેં છે ને રાતના જમવાનું જ બંધ કરી દીધું. અને રાતના હું છે ને 10 રૂપિયાના ડારિયા સિંગ ખાઈ લઉં, ડારિયા લઈ લઉં, ડારિયા.
હમ હમ. બહુ બહુ સારું કેવાય.
હા, એ 10 રૂપિયાના લઈ લઉં ને એકાદું કેણું ખાવ ને એકાદું ઓલું કાકડી હોય ને એ ખાઈ લે, પછી 4-5 ગ્લાસ પાણી પીને હા હુઈ જાવ, નીંદર આવી જાય તરત.
હમ. હા, અને આમાંય તમને સ્ફૂર્તિ રહેતી છે, મજા આવતી છે શરીરમાં.
અરે સ્ફૂર્તિ એટલે ચાલતો તો નહીં હું, અત્યારે 10 કિલોમીટર રોજનું ચાલી જશે.
હા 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 હા.
બહુ સ્ફૂર્તિ આવે આ દવાથી ભાઈ.
બરોબર બરોબર. એમાં એવું છે.
અરે અહીંયા હું તો અહીંયા તમારી ઘરે આવી જ જઈશ, કારણ કે સાસવટમાં હું દર 21 દિવસે આવું છું.
હા હા.
મારી સિસ્ટર ને કેન્સર છે ને,
બરોબર. હમ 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 હમ.
તો આ વખતે આવું તો તમને અહીંયાથી ફોન કરીશ, તો હું અહીંયા આવીશ રૂબરૂ. મારે લેવાની છે ને તો રૂબરૂ લઈ જઈશ.
ચોક્કસ ચોક્કસ. અને આપડે એક જીરાનું અર્કય બનાવી છે, 100 કિલા ઉપર જેને વજન હોય ને, તો 90 કિલો એ બધાને દેતા હોય, એ 1300 રૂપિયાનું આવે જીરાનું અર્ક, એમાં એવું રિઝલ્ટ મળે, સમજાણું?
હા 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 હા. એ હાથે બને આપડે?
હાથે બને, પણ એ 7-8 કલાક તમારે મથવું પડે. એની રીતે મેં આપેલી છે મારી ચેનલમાં.
જી. હા
એવું હોય તો હું તમને ચેનલ મોકલી દઈશ, બરોબર?
હા હા, ભલે ભલે, વાંધો નહીં, ચેનલ મોકલજો ને.
અને આ જ નંબર છે ને તમારો?
નહીં, આ તો આ ભાઈનો છે, મારો તો હું તમને મારામાંથી મિસ કોલ મારું છું.
હા, તે વાંધો નહીં. કાંતિભાઈ કીધું ને?
હા હા હા, કાંતિભાઈ ઉકા ચુડાસમા, મારા એડ્રેસ છે તમારા ને બધું.
ઓકે. અને આ ક્યાં ભાઈ હાટું મોકલવાનું છે આપણે?
આ આપણે માવજીભાઈ.
માવજીભાઈ.
હા, સિકોતરિયા. એના એ તમને છે ને 300 350 રૂપિયા નાખે, હવે 350 થઈ ગયા ને.
હા, 350 થઈ ગયા.
હા, તો એ તમને સ્ક્રીન ફોટો પાડીને તમે એના પર હાઈ, તમે એમાં એનો બધી નાખી દો.
હમ.
એટલે એ એડ્રેસ ને બેડ્રેસ બધી હું એને સમજાવીને એને ફોટો પાડીને નખાવી દઉં.
પાકું પાકું, હાલો.
હા, તમે નાખી દો.
હા હા, સીતારામ.
જય સીતારામ.